હાય, નમસ્કાર મિત્રો, કેમ છો? તો મિત્રો, અમે આવી ગયા મટ્ટી લેવા માટે. તો જુઓ મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આપણું બાઇક પડ્યું સામે, એ ઈટવા અમારા ગામમાં પાડે છે, એ મટ્ટી લેવા માટે આવી ગયા છે. મટ્ટીમાં શું થોડું રસોડામાં લેપવાનું હતું, થોડું મંદિરમાં પણ લેપવાનું હતું, એટલા માટે અમે લોકો આવી ગયા છે. કેમ કે સામે આવી રહી છે હવે દિવાળી મિત્રો. તો જોશના ઠાકોર પણ આવ્યા છે, તમને બતાવું છું. જુઓ, જોશના ઠાકોર ઢીસ ઢીસ કૂટી રહ્યા છે. જો, કેટલી કેટલી કાઢી?
હા, થોડી કાઢી હતી.
હજી થોડી કાઢી છે મિત્રો, જુઓ.
ખોદી નહીં ગઈ.
ખોદતા ખોદતા થાકી રહ્યા છે અને અડધી ઠેલી હજી ભરી છે. હવે મારો જ નંબર છેલ્લે લાગવાનો છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો. જો, માટી હજી થોડી થોડી કરીને જેની પેલી ખાડુકલી ચણચકડી ખાડો કર્યો હજી તો. ફટાફટ ખોદો.
ફટાફટ, મને તો થાક લાગે પણ.
સિટીમાં રહી રહીને થાકી ગયા છે. અત્યારે ગામડામાં આવ્યા એટલે હવે ખબર પડે છે કે કેવી રીતનું કામકાજ થાય છે. તો મિત્રો જુઓ, આપણું બાઇક સામે પડ્યું છે, એ ઈટવા પાડે છે લોકો. તો ઈટવા પણ સામે ઈટું ઈટું પડી છે. જુઓ મિત્રો. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી. મિત્રો જુઓ, આ ઈટું સરસ મજાની ઈટું દેખાઈ રહી છે ને? વાહ ભાઈ વાહ. જો, આ રસ્તો છે, આપણું બાઇક પડ્યું. જો મિત્રો, જો સરસ મજાની ઈટું બીટું દેખાઈ રહી છે. અને સામે જોશના ઠાકોર માટી ખોદી રહ્યા છે. હવે ખોદી રહ્યા એટલે મારે લેવા જવાનું છે, પછી બાઇક ઉપર લઈ જવાની છે. તો જો, સરસ મજાની કોરી મોરી હવે માટી જો સામે દેખાઈ રહી, કોરી મોરી ગમે એ માટી ખોદી ને લેપવા માટે મિત્રો લઈ જ શકે, એટલા માટે પછી આપણે આ રસ્તે નીકળવાનું છે. તો જો મિત્રો, તો હવે જોશના ઠાકોર પાસે જશે. હવે માટી તૈયાર થઈ ગઈ છે, હવે ખોદી રહ્યા છે. કેટલી વાર હે? હે, ચલો, રેડી થઈ ગઈ? કેટલી વાર હે? તો હજી હવે માટી થોડી અડધી ઠેલી ભરાઈ ગઈ છે મિત્રો. જો, ખાડો કેવડો મોટો પાડ્યો છે, કંદાળીથી ખોદે છે. હવે અડધી ઠેલી ભરાઈ ગઈ છે, તો હવે હું પણ એમને મદદ કરાવું તો ઝડપી થાય. તો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને ફોલો કરજો. જય માતાજી. મિત્રો જો, આ ઈટું સરસ મજાની ઈટું દેખાઈ રહી છે ને? વાહ ભાઈ વાહ. જો, આ રસ્તો છે, આપણું બાઇક પડ્યું. જો મિત્રો, જો સરસ મજાની ઈટું બીટું દેખાઈ રહી છે. અને સામે જોશના ઠાકોર માટી ખોદી રહ્યા છે. હવે ખોદી રહ્યા એટલે મારે લેવા જવાનું છે, પછી બાઇક ઉપર લઈ જવાની છે. તો જો, સરસ મજાની કોરી મોરી હવે માટી જો સામે દેખાઈ રહી, કોરી મોરી ગમે એ માટી ખોદી ને લેપવા માટે મિત્રો લઈ જ શકે, એટલા માટે પછી આપણે આ રસ્તે નીકળવાનું છે. તો જો મિત્રો, તો હવે જોશના ઠાકોર પાસે જશે. હવે માટી તૈયાર થઈ ગઈ છે, હવે ખોદી રહ્યા છે.
કેટલી વાર હે? હે, ચલો રેડી થઈ ગઈ? કેટલી વાર હે? તો હજી હવે માટી થોડી અડધી ઠેલી ભરાઈ ગઈ છે મિત્રો. જો ખાડો કેવડો મોટો પાડ્યો છે, કંદાળીથી ખોદે છે. હવે અડધી ઠેલી ભરાઈ ગઈ છે, તો હવે હું પણ અમને મદદ કરાવું તો ઝડપી થાય. તો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને ફોલો કરજો. જય માતાજી.